પેરેડાઇઝ માર્કેટ છે, ત્યાં આપણે કામગીરી હાથ ધરેલી છે અને પેરેડાઇઝ માર્કેટમાં જે દુકાનો આવેલી છે એની હરાજીથી આપવા માટે, હરાજીથી ભાડેથી આપવા માટે આપણે ટેન્ડર પ્રક્રિયા કરેલી છે અને ટેન્ડરો સ્વીકારવાની હાલ પ્રક્રિયા ચાલુ છે. મારી સર્વે જે ઈચ્છુક નાગરિકો અને વેપારીઓ છે એમને વિનંતી છે કે આ ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લેવામાં આવે. આ જે માર્કેટની જગ્યા છે એને આજુબાજુ ડેવલપ કરવાની કામગીરી પણ આપણે હાથ ધરેલી છે. એના અનુસંધાને ચારે બાજુ નવેસરથી આપણે નવા પેવર બ્લોક નાખવાની પણ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. આ દુકાનોમાં જે નાનું મોટું રિપેરિંગ છે એ પણ ટૂંક સમયમાં આપણે હાથ ધરવાના છીએ. અગાઉ પણ હરાજીના પ્રયત્નો કરવામાં આવેલા છે. એમાં ભાવ ઊંચા જણાયેલા હોવાથી લોકો દ્વારા એમાં પ્રતિસાદ આપવામાં આવેલો ન હતો. એનું અનુસંધાને જે તે સમયે સરકારશ્રીમાં દરખાસ્ત કરી અને આ ભાવ ઘટાડવા માટે દરખાસ્ત કરવામાં આવેલી, એનું અનુસંધાને ભાવ ઘટાડવામાં આવેલા છે અને ઘટાડેલા ભાવે હાલ આપણે હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.